આ મારી ચામુંડા.
હા, અને અમુક પાલ્યો છું તે ઈંડા ખંચેરી આવું, પૈસાની જરૂર છે પાછી. અમુક શું છે કે ઈંડા થોડાક ફેવર જાવ તો હુકાઈ જાય કા. હા, આઈ તો જો છું. હા, ઈંડા હુકાઈ તો જ્યાં છે પાછા. આ મોટા મોટા ચોરી નાખ્યા. આ મોટા મોટા પેલા લાકડો લાકડો કરે નાખો છું એટલે લાકડું તો હુકું છે. મારું કનું હશે એવું ખબર, પણ મને લાગે છે લાકડું તો આજે ખરું ને ગમે તેનું હોય આપણે લઈ જવું નહીં ઘેર, પણ આને ખરું શમશાનમાં પકડી દેવું અને પછી આવીને ઈંડા ખાઈ જવું. અને નજીક જ છે કે શું આઘું છે, લાય નાખ્યા દે મને જઈને. હા, મારું ઓછું દેખાય છે ફરું ફરું ને કેટલો વજન છે, કેટલો નક્કુર લાકડું લાગે. પણ આપણે તો પૂનમાં હાલવાનું છે કે મારું ઓછું ખભો. ઓહો, બલજી આવે છે મને લાગે છે. ઈવન હવરાવે તારા પાછા પૂનમાં તો પેલા જ નાખ્યા છે જઈ.
મતામ ભાઈ,
હા બલજી, શાંતિ સકા?
આ બધા થાલ પૂરો કરવા જતો
થાકી ગયો કયો.
તે આટલું બધું વતન ઉપાડાય
હું કઉ છું, અરે યાર ઈંડા ખંચેરવા ગયો તો એ મારા ખળામાં કોકને નાખેલું હ, બરાબર?
તે.
તે હું કઉ છું, અરે તમે પેલા પૂનના રસ્તા શમશાનમાં નાખ્યા હોય કે આટલું?
એટલે ભાઈ એવામાં તો હું પહેલો લસ્તો મને ગમે છે.
આ એક તો મેં તમને કીધું તાને.
મારા મનની વાત કરી તમે
અને હજી એક પડ્યું છે કે તે મારા ઈંડા કાઢવા ટ્રેક્ટર આવશે કે પછી ભરવા ટોલું લઈને આવશે પાછું.
ભાઈ, આવો લસ્તો મને બતાવ ને એ હાલું ગમ્યું.
એક એ રીતે એ વખત પકડજો, પણ આરે પેલું પકડજો.
કશો વાંધો નહીં ભાઈ,
આ ફોરું છે ઉપર એવું.
પુણના લસ્તામાં તો ભાઈ હું તને ખબર તો થા.
આ કશો વાંધો નહીં. અને પછી જો જવું હોય તો પેલું આ નાખ્યા હું કીધું.
આવા તો અમ્મા કોઈ દાડો કદી ના ના પલાય. આવું તો આમ કરીએ તો જ આપણું હાલું થાય. દસ વાત વધારે દઈએ.
આ વી વખત કીધું લેવાને કે તો બેહો તારી આખી બદલે આખી બદલે આ ઘરે ડોરે ડોરી મોય આવું છું બધો નહીં મારા ઓછા હો ભરતા ઈંડા પણ હવે સાઈડ પર નાખી દીધા છે હોય તો આ જ્ઞાન કાન ખડું કરતો કરતો મારામાં જ આવશે. અરે લાખડું એક સો જુદા લાખડું મારું હોયથી. હા, બે લાખડું હતો લેવાય કઈ. ઓલે અરે આ દંતાળી આયા છે તો હોય ભૂલી ગયેલા છે. આ મારા વર્ષે કે તો લાકડું લઈ ગયો કે તો હો દંતાળી મેલી ગયો, લાકડું લઈ ગયો. આ ઘણો ખેસરું માણસ છે હો, મને જવા દેજે ના પહાડ લઈ ગયો ઘેર પાછો લાકડું તો.
જિંદગીમાં બધા કામ કરે હોય પણ હાલામ હાલું આટલું કોમ આલ્યું છે માલા ભાઈને, મને મસ્તીન કોમ આલ્યું છે. આવું કોમ જ લેવાય હાલામ હાલું.
અલે બલજે, હું હું લઈને જો છો?
પોપટ દેખાતું નહીં?
દેખાય છે ને બાલ છે, તું શું લઈ જો છો?
શું દેખાતા ચાલ પછી. અલ્યા માલા તો આને પુન્ના લતામ લઈ દઉં છું.
કેમ પુણ્ય રસ્તામાં?
અલ્યા તમને ખબર પડે બે લોટલા થો એટલી જ ખબર પડે કે બીજું ખબર પડે તાન પછી.
ઓહો, એ વાત સાચી, પણ એના કરતા ગેસ લાવવાનું કર કે ગેસ.
અલ્યા માલા ગેટ ન ગેટ તો બે ગેટ થી બરાબર, પણ આ તો પુન્ના લતા માટે લીધું છે.
અલે પુણ્ય રસ્તાની તું હું વાત કરી હતી, ના કરતા ગેસ લાવવાનું કર, ના વખા કરે કર મરી જાય.
અલ્યા મુક્તિ તાલમાં આપણે તો ધમથલમાં કોઈક મળી જાય ને તોય મતલા હાલી આવે
ઓહો, એ મોહન આમ લઈ જાય છે એમ કે
તાને એક તો તાને બે લોટલા ખો એટલું જ દોને
એ વાત સાચી, પણ આ તારે જરૂર હશે લઈ જવાની. મારે વાતો ભરતો તા જો, કારણ કે તારી ઉંમર આમ સેટ આવી જઈ છે, એટલે તારા કોમમાં લાખનું તને ફાઇનલ આવશે એ મને નક્કી ખબર પડી જઈ.
આથલે તું માલું જ વિચાર્યું યાર.
તાને તું લઈ જશે તારા જ કોમમાં બહાર થોડું આવે.
અલ્યા માલા તો મને પણ આપલે ધવન થીએ પોપટ, આપલા પુન્ના લથમાં આપણે લઈ જાય, આપણને ભગવાન દસ વાત વધારે દિવાલ છે.
હા, તું જોવા જવાન છે, તારા અમે દોટા પડી ગયા છે ને.
અલ્યા તાલી આ ના દોલત લઈ
એ હું કઉ છું, વાત ખબર કે મારી વાત ખબર કે પુણ્ય રસ્તામાં કોઈ લઈ નહીં જવું.
માલા તાલી વાત નહીં વાપરવી.
લાય મારા વિદ્યા ડોશી એક તો કંટાળો કરાવે છે, તે લઈ જવું બહાર.
અલ્યા તું બાબે બાબે લોટલા ખોય હો છે આટલું થલીન થા તું છક લેવા તા બાન હેટ હેટ હેટ
એટલે મારા વાતો બાકો મારા ખોણ હારું છે, સલાહ મેળાઈ જાય કે
ના પોપટ આ ધંધો તું ખોટો કર્યો તો માલા ભાઈ ને મને આવી તો મારી વાત પણ તું.
એટલે લાય કે હા, એટલે મારા બારવા થાય પુણ્ય રસ્તો તો પછી લઈ જઈશું.
અલ્યા માલા પુન્ના લતા
તું લાવજે.
પોપટ આવું ના ચાલે પોપટ તું
એટલે લાય કે પણ
પોપટ યા મેં
હાર ઝાડ બરજે તું આ લાકડામાં તારા જ બરવાન જતા.
અલ્યા તારી કોઈ પુન્ના લતા લઈ જાય ના એમાં તમારે દોનત આવીને આવી
હા હેડ બરજે તું, એ તારું લાકડા તારા જ કોમમાં આવશે.
અત્યારે આવીને આવી દોનત લાગજો તમે કેમ નહીં બધા પુન્ના લતા તા ભાઈ લઈ જા તું.
મારો વર્ષો બાન લઈ ગયો ખાવામાં મારા છે.
ભાઈ હું ગુણ ગુણ કરતા હેડા છો
હા, એટલે ગુણ ગુણ નહીં કરતો લ્યા.
તાને?
તું જોતો ખળામાં આપણા સવારે
હવારે જો તો
તે બાયણ તું લઈ ગયો તો સમ હું એકલ લઈને નાખ્યો તો ને બાયણ.
ના હું તો કા લઈ દઉં, પણ જીગુબાન ખરાબ પડે તે એ તો હું નહીં લીધો.
હા રે, તારે ત્યાં બાયણ લઈ ગયો મારતે કીધી બાયણ ઈથી આપણા ખળામાં લઈ ગયો છે આખો.
બાલ ભલજી બાલ લઈને જતા હતા હમણો પાછા, હમણો હાલ તો આમાં મળ્યા.
શાણે ફલજો હમણાં તને છે બાજુ રે ઘેર જા, હેડ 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 માર.
ઓહો ઈમ જ્યાં ઓહો એ પણ મારો વાતો પર કે મોહણમ લઈ જાન કેતા હતા.
એટલે મોહણો મોહણો તો હેડ ને બાયણ લઈ ગયો આપણું એટલું રે.
એમ નહીં વિચારતો કે ઘેલ બીજો ના લાવું, પણ આ તો પેલો થમથમમાં મારા પુન્ના લતા લઈ જાઉં છું. એક બાઈ લે ફરત મારો ઓટે કેટલો પેલો છે. અલે આ તો તું દીધા. આ ભાઈ ગેલું ગેલ. અલે આ તો એક નક કો ગઈ નાખી લે તને. એટલે પોપટિયા, એટલે લાલ્યા, એટલે લાલુ લાલુ થાતો કેટલો માલો ઓટે પીવા થા, કોઈ ભોને નહીં વાને, કોઈ ખબર પડે તો ઘેર તો ઊંઘે આપણે આલેથી નાલેથી અલે પતિ જવાના હતી. થોડું ઘણી વિચારતા નહીં ભાઈ આપણે ઘેર થઈને ઊંઘે. આવી ને આવી જિંદગી કેટલી તો હોવાની ખબર કોઈ પડતી નહીં.
એ બલજી
પોપા એટલે પોપટીઓ પાસે ના ભાઈને લઈ લાવવા છે, પણ હું તો બાન તો કદી નહીં આલું પાછું તમને. તમે ગમે તેટલું દોલા તો મેલ નહીં પેલા માલા પાછળ માલા પુલના લત્તર લઈ જા અંદર ભાઈ.
પોપટિયા દોડ, પોપટિયા દોડ,
ઓ ભાઈ ઓય ઓય
પોપટિયા દોડ કી
પાછો જાય છે
લે પોપટિયા, આ છો કાં ઉતરી ગયેલા નસો હોય?
બાન તો નહીં ચાલુ તું કા પોપટ. આ તો મારા પુલના લત્તર લઈ જા અંદર બાન. પોપટ કદી નહીં આલું બાન આ તો મારા પુલના લત્તર લઈ જા.
લે બાર લે લ્યો.
અલા નહીં આલું બાન તો
અરે બાર લાયો.
અલે મારા તો પુલમાં લઈ જા બાન. નહીં મારા બાન નહીં આલું બાન તો કદી કદી બાન નહીં આલું પોપટ. અલે દાદા દોડ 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 થાકી ગયો તા કાકા દોડ.
અલે
પોપટ નહીં આલું કદી. અલે કાકડા મારા પુલના લત્તર લઈ જા અંદર. ઓ ભાઈ ઓય ઓય
લે આ હેનો વરિયાનું છે લે. એ
નહીં મળે પોપટ,
બંધ કરો, બંધ કરો.
બાર લાવ, બાર લા.
નહીં મળે પોપટ બાન ના.
અરે હોભળો ભાઈ, સહ હુઆ બારનું
બરા બરા
સરપંચ
તું એમ નખા લે, તું એમ નખા. થયું હું?
પેલા વાત સાંભળો માલી. આ
સરપંચ બાર લાગ્યું તો મારું બાર લાવ.
અલે ઉભો તો રા.
આ પુન્ના લતા લઈ દો આગેવાન હું.
પુણના રસ્તા આ આવ કા શેરી પડ્યા છે.
ઓવા આ તો લેવા ફલ છે બાન.
એ એ સરપંચ હોભળો, એ નહીં હાલો ભાઈ બાય.
પુન્ના લતા લઈ દઉં તું બાન.
હાલ પડી રવા દ્યો. જે હોય અમે ન્યાય નહીં કરવા આયા.
બાર મારું છે તે
તારું હોય તો બધું પછી ખબર પડશે.
એટલે એમ નહીં ભાઈ, તમારું વાત સાચી, પણ આ ધણી પુણના રસ્તા લઈ જાય છે.
અલે
સંપૂર્ણ રસ્તો. અરે પણ હું ત્યાં બાળવા લાવ્યો તો મારા ખરા મેલ્યું તું.
અલે મૂરખ ના સરદાર પણ ત્યાં શમશાનમાં લઈ જશે, લઈ જવા દે.
નહીં હાલવાનું મારે.
કોણ હે હાલવાનું?
ના લાવો યાર.
એનું બાન નહીં, મને તો જીગુબાને આલી છે તને.
તારું કોનું છે? હા
તે જીગુબા મારા ખરામાં લાયા છે બાણે રાય તણ
ના, મને જીગુબાને આલી કે આ પુન્ના લતા જ લઈ દો લાકડું.
એ ભાઈ બંધ તો. હું કેવું સાજીવન આમો વાના હું ડખો પડ્યો હું નહીં પડ્યો.
એટલે એમ નહીં, આ ધણી કે જીગુભાઈ આલ્યું, તમે કહો મારું છે, મેળ આવે યાર.
પણ મારા ખરામાં બાણ લાયા છે રે બાણ તો.
નહીં તમે
મારું છે.
ના ભાઈ, એ તો લઈ લો, પેલા તો લઈ
એ
એ લઈ લે
લો,
ઉભા, એ ઉભા, બાર મેલો લે.
કકડા, આપણે તો નહીં મેલ લે.
લઈ લો, તો લઈ લો.
એ પોપટિયા ઇગ્નો જા.
એ સરપંચ
સરપંચ જો સરપંચ આ જો ભરતું
સરપંચ આપણો તઈ લાકડું બેસી જજો તો આવો પછી હેડો.
હવે લે એ ચાલો ચાલો નહીં મળે
હા લાકડું લાવું લઈને આવું મારું.
ના
કોઈને.
નહીં આલવાનું પુન્ના લત્તા લીધા અંદર.
એ તો બરોબર છે, ત્યાં ભેગા થઈને બધાને ભેગા કરે ત્યાં આવો.
આ તો જીગુબાને આલ્યું છે.
સરપંચ તો બૂટા હેઠું શરૂ લાવે છે.
રાધે સરપંચ અમે આવીએ છીએ, ત્યાં કરવાનું તો
તમે અહીં આવો, અહીં આવો.
ખબરો કા દેવન, આ બધાને પડતા મેલીને દાવત હું મારા ઘેર લઈ જાઉં.
હા ના ચાલે હું
નહીં લઈ જા સરપંચ, તમારે મારા ક્યાં લઈ જા?
એ આ તો મજાક કરી લે. હટો
હું બેઠો છું, ચોઈ ના તમે તો આગળ આવો. હેડો ફટાફટ.
હો લઈને આવો.
આવીએ છીએ. આ તો પુન્ના લત્તા જ લઈ જા અંદર.
એ આયો માં.
મને ઓ ભાઈ ઓય ઓય
અરે આજે પણ હોય હું કા ઊભી રાખી?
ઓ હું કા ઊભી રાખી? આ તમે જોતા નહીં, આ તો લાકડું છે.
હા
કોઈ નહીં આપણા માણસોનો કોઈ બીજો વ્યવહાર.
હું કહું છું પેલું ટેન્ટ મારા બાકી ગયું, પેલું ઊભું ટેન્ટ કરજો તમે.
હા હું કઉ છું આપણા લાકડાનું છે કે એટલે ઓ પેલા સોયલો બાળ્યા રહ્યો ને ઈ વણ જેનું એનું આલી દઈએ ને હાલ લાકડું પડી મેલો.
હા હોવા હોવા હા, પણ હું કેવું છું મારા ઘેર હમુદું નહીં લાકડું યાર.
હા
પેલી ડોહી મારા રોજ લાકડો લાકડો કઈ મોકલા છે વગરા લાકડો લે. આજનો દાવ રવા દો, કાલ બાલ લાય કરશું.
એમ ને મારી વાત સાંભળો, એ તો ન્યાય કરીએ ને પછી કોક થાય એમ કરીએ, પણ મોય મેલો હાલ.
હા ઓય મેલું છે તો જ્યાં પાછા પેલા.
ઓહો અને એ તો આમ તૈયારી જ છે, એ તો હમણાં આપશી હોય.
હા
ઓય મેલો તે ચાલ.
આય આયા તો અલ્યા એ એ એ એ એ અલ્યા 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 સરપંચ એ એ એ
એ સરપંચ બતાવજો મને. સરપંચ મને માને ચાલે,
એ પોપટ આ ખોટું કરો તમે ભાઈ, આ ના
પોપટ
મને મને
ચાલે આવું.
પોપટ લાકડું તો એકલું આલે હા પાછું.
માને છે.
એ કાકા
આ લાકડું જો પછી અમે લેવું જ રાખજો.
ઓવા પાછા
આગેવાન હું પુન્ના લત્તા લઈ જાઉં છું, મને માને છે.
ચાંદનો દોડા દોડા કરે છે લાકડા ઓલે મન
હા તાન પછી યાર તમે પેલા આદમી કાકા
આ દણી જોઈ ના ક્યાં લઈ જાય લાકડું યાર. હોબળો કે સરપંચ આ ઓય મેલી પેલું સોયલા હેડો.
એ વાત આજે ગગા આ લાકડાનો ન્યાય છે બરોબર.
તે
ગોમમાં ના કરાય, ગોમમાં કરે તો સરપંચની આગેવાનની આબરૂ જાય લે. લાકડો માટે કે મારા અહીંયા ગોમમાં ન્યાય કરશે.
આ સરપંચ હોબળો કે હું કહું
એ શું કરો છો
અલે ઓય હેડો બાવળે ને તો
છું, હા તમે પેલા જીગુપાન ફોન કરજો. આ આ લાકડામાં હું છે એ ધણીનું નામ આવ્યું છે યાર.
મારા પાસે ફોન નહીં, હું ફોન નહીં લાવ્યો. એવું છે?
તો આ તો દે હો.
ઓહો
ઓહો લાલે એ ફોન છે તાર ભાઈ?
સરપંચ રાખો કે ફોન?
અરે ફોન ઘેર ભૂલી ગયો છું.
એ રાખો પણ તમારો ફોન વાપરવાના ફોન હોય.
હા બરોબર. લાય લાય પાછળ હું કહી ગયો છું.
અલ્યા લવા દે કે લે, તું લવા દે, શાંતિ કેમ કરે છે?
મારે ના આલું હું તો.
લાય લાય ફોન લાય ફોન લાય કરજો ફોન.
લ્યો લ્યો
બાબા કાલે આ તો કે પોપટિયો મેલ મેલ ચાલા દે તલપાન.
એ પોપટિયા હાથનો રાખ લે. તું હાથું બોલે છું લે.
મો તા લાગલું યાર દીકુબાને મને આલી તો પુન્ના લત્તા લઈ જવા.
હલો
હા
આ જીગુબા બોલ્યા ભાઈ?
ઓહો ઓહો
હોબળો કે તમે જે બાદ હતા આપડે તળાવ ખરું ને એ પહાડ ઉપર અમે છીએ, ખાડામાં જરા ઘણી વાર આપજો.
હા એ કશો વાંધો નહીં, હું એંડા ખંચેર સુધી આવું.
અલે એટલા પડી મેલો હાલ આવો હોય કન
હા હા હાલ જ આવો. એના એના એટલે તમે શું છે આ તમે ના હોય રેસ યાર કને વળગાઈ જુઓ કે મન ઉપર
હા
તાને પછી અલે અમારે તો ગામમાં સિક્કા મારવા કહો તમારે ન્યાય કરવા વાત કરો છો.
અડફેટે ચડાયા.
આ બંધ કરો.
હાલ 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 મેં કહું હું હાલ જ આવ્યો.
હરાવો લેડો.
હું કે સાજો લાકડું લઈ જાઉં છું, કોઈ મેલું છે
ના ના હોય પડી આપણે શું કરું લાકડું તો એ તાર મેલો હોય હોરી
આ છો હું તમે શાંતિ રાખો, મારો ભાઈ આવે તો પછી ખબર છે.
ગામમાં સરપંચ બનવાના ગુણ નહીં. આજકાલ આ વ્યવહાર લાકડો ના કરવા પડે છે.
તાને લેડો હેડો હેડો તો હેડો.
સરપંચ સરપંચ તો કરવા પડે યાર તું બધા પોપટા લઈને પાછા વળી જાઓ આપણો અહીંથી.
હેડો ને એ પોપટિયા હેડો ને.
ના ચાલે હેડો.
હા બીજા સરપંચ એ હા હા આગેવાન પોપટ હજી બે કરતા મેલ જેટલા એમ તો
ઓ સરપંચ, ઈ કોટોમાં શોય જવું નહીં, તમે ઓય અધર પાછા આવજો ભાઈ.
ઓ કોઈ નહીં મીટિંગ નાખવી.
નહીં, આ કોટો બી જવાતું હે.
હું એ જ કહું છું કે ના બધા દહેજ જો એ પાછો આઈ લે.
ઓય ઓય ઉપર આવો છો એટલે. આ જો જુગુભાઈ આયા, જો આયા.
એ ભલજી એ આઈ જા લેવડો આ બસ.
ઓહો હો, સરપંચ ને આગેવાન ને બધા ભેગા થયા છો.
અલ્યા શું કરાય યાર, લાકડું પેલું ને શું મેલ.
કાકા તમે ઓય મેલજો ભાઈ.
અલ્યા આ લાકડું તો મેં તમને આલ્યું તું ને.
આ લાકડા મને માલા જબ્બાલ
અલ્યા યાર, પણ મેં તમને ત્યાં શમશાનમાં મેલવાનું કીધું તું, હોય શું લાવવાનું હતું?
વાત સાચી કે નહીં સરપંચ?
કે તમે શું લેવા લાકડું લીધું તું મારું?
હો અલ્યા, મી લાકડું નહીં લીધું,
ઈ તીર ખરું લાકડું લાકડું લે લીધું તું.
એટલે હોભળો કે હું કહું છું આ લાકડું કરવું છે એમ કે પેલા.
મારા ઈંડોમાં પડી તું.
મારું છે લાકડું હારીએ.
આગેવાન જો આ લાકડું તો કનું છે તો મને ખબર નહીં, પણ મારા ખળામાં પડી તું, એક મૂકી દઉં, આ વશમાં પડી હતી, હું લઈને જતો તો મેલવા, અને આ ભલજીઓ અમારાથી હોય ને આલ્યું
હા હા હા
ઈ તું તો ગમે એમ ના કહે કે ગરદો પાડી ગયો તને.
મને કન્ફ્યુઝ કરી નાખ્યા આ બધા. પેલો કે મારું છે, પેલો કે મારું છે, આ કે મારું છે.
એ નહીં.
મારા તો સિક્કા મારવા કોઈ તમારા લાકડાનો વ્યવહાર કરવો.
એટલે હોભળો કે હા
સરપંચ મારી વાત સાંભળો, આ લાકડું છે જૂનું, કોઈને નવું કાપેલું નહીં. જો
હું લાયો તો ઘેરથી મારા લાકડું લાકડું કરવા.
એટલે હોભળો, ઈ એંડોનો ડાકડો
એ સરપંચ અડશો ને લાકડા હાલ
એટલે ખખડાવા તો દે.
એમ નહીં કહેતો, એરંડાનો ડાકડો કર્યો એટલે એરંડો ઓલે ડાકડો કર્યો એવું છે.
ઉધેવ નહીં આવીએ ઠેર તાણે તાણે
એટલે ઘેરથી લાયા છો
જીગવા તમે લાકડું અડ્યા કાલે મારું ઈથી રે.
અલ્યા યાર, મારા એંડોમાં પડી તો મને તો એમ જ લાગે કે મારું છે.
મોટું મોટું
એમ નહીં કહેતો, તમારી વણા એંડો શું નાખવાના આવે છે?
ઈવન અંડો મને એવા બી ખરું કે પહાડ પહાડ છે
ખરામાં તું યાર
હા
ખેંચીને મરી જા રે.
ખરામાં તું લાકડો તો બે હતો, આ એક હતું ને એક બીજું મોટું હતું, પણ કીધું એ તો ઉપડે એવું નતું યાર.
એટલે બ્લોક તે મોટું પાડી ગયા તાણે મોટું પડી મેલ્યું કણ
બીજું હતું તમારું છે?
તો શું નહીં આજે મારે તો
તાણે જીગુબાના પગનું પગ ભાઈ જતો તો ઉપાડતો.
ઓ તારી તારી આ વગડોમાં હની મીટિંગો છે.
શું રહ્યું?
અરે ભા બાન લઈ લે જાતો મારું આ રહ્યું ને.
ચો હા બાન આ રહ્યું.
આ હું તો નહીં દેખાતું.
ઓ તારી આ બાન તો મારું છે.
જોયું સરપંચ, જોયું
તાના ચાનો ખોલું છો આ બાન તો
સરપંચ?
આયો પેલો કે મારું છે, પેલો કે મારું છે. શિયાનું આ બા નીતાડ્યું.
મારું બાણ છે
માનું.
હું કહું સરપંચ, હાલ તમે મેલજો, હું કહું છું હબળો.
મને તો સરપંચ બાનું જ લાગે છે.
એ એક બારના પાછળ એક બે ત્રણ ત્રણ દણી થયા.
જીગુબા, એ બધું ક્યાંય ખોટું બધું.
આ તો બે નહીં.
આ તો મારા તને વરિયાળીનું પેલું કચલું કરવાનું હતું કે એટલે વાંચીને મેલ્યું તું.
ઉભા રહો.
ઉભા રહો, ઉભા ઉભા રહો.
હાચું બોલ, હાચું બોલ.
હાચું બોલું તો તમને ધોન આવી તું.
તારી ડોશીની સોગન.
એમ નહીં કહેતો.
મારી ડોશી નહીં સોગન, મારી એકના એક
હા
વાત સોગન ખાય છે ભા.
ડોશીની સોગન હો ભાઈ.
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારું લાકડું છે બરાબર, તો તમે તમારા ડોશીને શોખન ખાજો.
હા હું કે લેવા ખાઉં ડોસી સોગન?
હા, કેમ લે?
શું કરું
પાપમાં પાપમાં છે, પાપમાં.
મારે એક ના એક ડોસી જતા ને
તને હું ભાના કોઈ દસ
આ બીજો બધા હું કઈ દસ
મારા કોઈ સૂચિ કરેલી એ બાર છે.
વાત કરો છો? જોયું જોયું સરપંચ, સોર દે છે કકડું.
હું તો શોખન ના ખાઉં એવા કહી દઈએ.
ચોર છે,
ભાઈ? જુઓ સરપંચ, આ ત્રણ જણા સાચા છે બરાબર,
હાચા છે,
હું હાચું.
આ બે ચોર છે.
ચોર છે આ બે બે.
એટલે હું તો કઉ છું એ
હા
આ મૂર્તિઓને છે ને
ભા લઈ જાઓ લાકડું અને હજી આ બબે મેલો બે ને હજી બબે મેલો દેતા.
હા, બૂટ નહીં પહેરીને આવ્યો આજે હું.
બાબે નહીં મેળવી. ઓને પેલા ભલા તળાવમાં લઈ જઈને નવલાવા તો કોક ઉજલા થાય.
જા આવજે.
એ તો તો રે તું બંધ થાઓ.
હું બરજે મારું છે તે.
શેમાં કાઢો?
ના બરજેલા તું બાન ના ભેગું તું એ.
એ એ તો જેનું હતું એને
પોપટિયા
એને આલ્યું.
આલ્યું પડે. તાને આ
ચલો જવાન કરો
પોપટિયા હેડ લે ઘેર.
તો હરાન કરો છે.
ભાઈ, હેડો.
પોપટિયા હેડ લે. પોપટિયા, સરપંચ ભાઈ ગયો ને એક લાફો ખંભો પડ્યો મારા પાસે હો.
હા પણ બાની નું હતું બાનું
કોનું બા નું બાર તો આવી તો જેટલી અમે ચોરીઓ કઈ નાઈ, પણ આજે પકડાઈ ગયો એમ કે તાને.
એવું છે તમે તાને હું યાર.
મેં તો પોપટ હું વાળી કદી પકડાવું.
વાહ.